અમારા પાયુજેતપુર તાલુકો જે વિભાજન થઈને ખદવાલ તાલુકો બની રહ્યો છે એ તાલુકામાં હું ખદવાલ જિલ્લા પંચાયતનો સભ્ય છું અને આ વિસ્તારની જનતાને પાયુજેતપુર જવા માટે ખદવાલથી પચ્ચીસ કિલોમીટર હતું કંડા બોરકંડા ચોલી ગીટવાળા જોગપુરાઓને ચાલીસ કેટલા કિલોમીટર જેટલું અંતર હતું એ પણ નાના માણસોને ફાયદો થવાનો છે અને બીજું આ કદવાલ તાલુકો બનવાથી અમારી સેન્ટ્રલ કોપરેટિવ બેંક પણ કદવાલ આવશે કે દૂધ નો પગાર લેવા જવા માટે સેન્ટ્રલ કોપરેટિવ બેંક માં જતપુર તાલુકામાં ધકા ખાઈ ખાઈ લોકો થાકી ગયા હતા પણ અમારા રાજ્યના મુખ્યમંત્રી આ બધું ધ્યાનમાં લઈ અને આજુબાજુના જે જિલ્લાઓ એક પંચમહાલ આવેલો છે બાજુમાં જિલ્લો ઉત્તર દિશા અમારો દાહોદ જિલ્લો આવેલો છે આ ગામડાઓ જે એવું લાગતું હતું કે આ જિલ્લા આપણા તાલુકાના નથી એટલું બધું લાગતું હતું પણ અમારી જે માંગણી હતી

અમારે સરકારનો ખૂબ ખુબ આભાર અને તેનાથી અમારા કદવાલ ગામની અંદર વેપારી વર્ગ ને ખુબ મોટો ફાયદો થવાનો છે જેથી કરીને સરકાર તે પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છે બીજું કે આ વિસ્તારની અંદર સ્ટેટ ની અંદર આ કદવાલ એક તાલુકા લેવલ નું ગામ તરીકે વખણાતું હતું દરેક કામગીરી અહિયાં થી થતી હતી એવું કહેવાય છે કે પૂર્વ મુખ્યમંત્રી ચિમનભાઈ પટેલ પણ આ કદવાલ ની સીટ ઉપરથી એક વાર ચૂંટણી લડેલા હતા એવું પણ કહેવાય છે જેથી કરીને અમારી વર્ષોથી માંગણી એક્ટિવાથી લઈ જેસીબી સુધીના ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના જી હા દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટાઉદેપુરમાં જી હા છોટા ઉદેપુરમાં અને હા જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે સરનામું છે એપેક્સ ટ્રેડર્સ સિલ્વર સ્પૂન હોટલ સામે ટ્રાયંગલ કોમ્પ્લેક્સ હાઈવે રોડ છોટાઉદેપુર મોબાઈલ નંબર છે સેવન થ્રી ફાઇવ ડબલ નાઇન ફાઇવ થ્રી ફાઇવ ફોર ફાઇવ છોટાઉદેપુર સહિત રાજ્ય દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબ્સ્ક્રાઇબ કરો તીર સમાચાર અને બેલ આઇકોન જરૂર દબાવો